ખંભાળિયા દ્વારકા હાઈવે રોડ પર અકસ્માત. કાર અને બાઇક વચ્ચે અકસ્માતમાં એક યુવાનનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત. બાઇકમાં સવાર અન્ય યુવાનને ગંભીર ઈજાઓ થતા ખંભાળિયા જનરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો. ત્યારબાદ વધુ સારવાર માટે જામનગર હોસ્પિટલમાં રેફર કરાયો. ખંભાળિયા દ્વારકા હાઈવે રોડ પર કુવાડિયા ગામના પાટિયા નજીક સર્જાયો અકસ્માત. રોંગ સાઈડમાં પૂર ઝડપે જઈ રહેલી કારના ચાલકે બાઇકને અડફેટે લેતા બાઇકમાં સવાર યુવાનનું ઘટના સ્થળે મૃત્યુ. કાર ચાલક અકસ્માત સર્જી કાર છોડી થયો ફરાર. પોલીસે કાર ચાલકની શોધખોળ હાથ ધરી. દ્વારકા જિલ્લાના ચુડેશ્વર ગામના બે યુવાનો ખંભાળિયા ખાતે લોકમેળામાં જઈ રહ્યા હતા ત્યારે સર્જાયો અકસ્માત. અહેવાલ અનિલ લાલ, દ્વારકા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
આજ રોજ મારા કાકાના બે દીકરા નરેશ કાનાભાઈ આંબલિયા તથા હિરેન કાનાભાઈ આંબલિયા, તો અમારા ચુડેશ્વર મુકામેથી, મારા વતનમાંથી જામ ખંભાળિયા લોકમેળામાં જતા હોય, રસ્તામાં કુવાડિયાના પાટિયા અને સામાન્ય પાટિયાની વચ્ચે તેમનું આજરોજ કારમાં એક્સિડન્ટ થયેલ છે. સામે સ્વિફ્ટ કાર હતી જે રોંગ સાઈડમાં આવતી હતી. આ લોકો એની સાઈડમાં જ જતા હતા, પણ સામેથી પૂરપાટ સ્વિફ્ટ ગાડી આવેલી, તે ઠોકર મારી અને નાસી ગયેલ છે. ત્યારબાદ અમારા બંને કાકાના બંને છોકરાઓને, હિરેન તથા નરેશને, બીજા કોઈ અન્ય અજાણ્યા વ્યક્તિઓ એમ્બ્યુલન્સને જાણ કરતા એમ્બ્યુલન્સ મારફત જામ ખંભાળિયાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ હતા. ત્યારબાદ નરેશ કાનાભાઈ આંબલિયાનું, જે કાનાભાઈના નાના દીકરા હતા, તેનું મૃત્યુ જાહેર કરેલું ડોક્ટરે તથા હિરેનભાઈને પગમાં વધારે ઈજા થવાના કારણે હિરેનભાઈને જામનગરની પ્રાઇવેટ હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલા હતા. જે બાબતે પોલીસની જાણ કરવામાં આવેલ છે. પોલીસવાળા અહીંયા અત્રે ખંભાળિયા હોસ્પિટલ ખાતે આવી અને નિવેદન અમારા નોંધેલા છે તથા પીએમ માટે કાર્યવાહી કરેલી છે.
ફરિયાદ નોંધાઈ ગઈ?
ફરિયાદ નોંધાઈ ગઈ છે.